ભવાઈની પરંપરા હવે નષ્ટ થવાના આરે છે, પરંતુ હજુ પણ ગુજરાતમાં ઘણા એવા સ્થળ છે જ્યાં આ છસો વર્ષ જૂની લોકનાટ્ય કલાને જીવિત રાખવામાં આવી છે. આ નાટ્ય કળાનો નવરાત્રી સાથેનો અદ્ભુત સમન્વય જોવો હોય તો ખાસ સુરેન્દ્રનગરના લીલાપુર જવું પડે, જ્યાં નવરાત્રીમાં ભવાઈની ભવ્ય પરંપરા અને નવરાત્રીનો સુભગ સમન્વય છેલ્લા ઘણા વર્ષોથી જોવા મળે છે.
ભવાઈ એ ગુજરાતની લગભગ છસોથી વધુ વર્ષ જૂની લોકનાટ્ય કલા છે. વિશેષતઃ તજજ્ઞોના મંતવ્ય પ્રમાણે સિદ્ધપુરના રત્ન એવા અચ્યુત શંકર ઠાકર, જેઓ ભવાઈ ક્ષેત્રે પાછળથી અસાહિતના નામે પ્રસિદ્ધ થયા, તેમણે તત્કાલીન સમાજ વ્યવસ્થાની નાળ પારખીને તેમાંની અંધશ્રદ્ધા તથા સામાજિક બદીઓ સામે જાગૃતિ આણવાના ઉદાત્ત ધ્યેયથી જે કલાની શરૂઆત કરી તે જ ભવાઈ, જે અત્યારે નવરાત્રિમાં તથા ક્યારેક સામાન્ય દિવસોમાં નાયક ભાઈઓ દ્વારા ભજવવામાં આવે છે. પરંતુ ભવાઈ એ માત્ર મનોરંજનાત્મક લોકકલા કે વિવિધ સ્વાંગોનું પ્રદર્શન જ નહીં, તેનો ઇતિહાસ તપાસતા સ્પષ્ટ થયા વિના રહેતું નથી કે ભરપૂર અધ્યાત્મ ભાવ પણ તેમાં પડેલો છે. ઈશ્વરનું પરમ કારુણ્ય સ્વરૂપ એ જ સ્ત્રી સ્વરૂપ, માતૃ સ્વરૂપ છે અને એ શક્તિની વિશિષ્ટ પ્રકારની આરાધનાથી ભવસાગર તરી જવાની અભિલાષા પણ ભવાઈની ઉજ્જવળ પરંપરાઓમાં ક્યાંક જોવા મળે છે. અહીં વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાના લીલાપુર ગામની, જ્યાં નવરાત્રિમાં ભવાઈની ભવ્ય પરંપરા અધ્યાત્મ ભાવથી એકસો વર્ષથી પણ વધુ વર્ષથી જળવાતી આવી છે. લીલાપુરની ભવાઈનું પ્રેરણા કેન્દ્ર આમ તો ખેડબ્રહ્મા, પણ તેની પ્રત્યક્ષ શરૂઆત થઈ કાંજથી અને ત્યારબાદ ખેડબ્રહ્માથી પગે ચાલીને લીલાપુર ખાતે પધરાવેલ મંગલ જ્યોત સાથે ભવાઈ કલાનો જે પ્રારંભ થયો તેનું શ્રેય ગામના વિપ્રબંધુઓના વળવાને વિશેષ જાય છે. તેઓએ ભવાઈ પરંપરાને અપનાવી અને તેમાં રહેલો અધ્યાત્મ ભાવ પણ અદ્ભુત હતો. હૃદયની વિશુદ્ધ ભાવનાથી આદ્ય શક્તિની જો આરાધના કરવામાં આવે તો મનની અભિલાષા પૂર્ણ થયા વિના રહેતી નથી. તેમાંય ભવાઈના સ્વાંગોમાં આવતા સ્ત્રી પાત્રોની જે મહત્તા છે તેમની પાછળનો મૂળભૂત હેતુ પાપ મૂલ અભિમાન, પુરુષપણાનો અહમ છોડીને સ્ત્રી રૂપ ધારણ કરી શ્રી અસાઈતજી કહે છે તેમ, સકળ સભા બેઠી ભલી, સૌ સકતરો દાસ, ભાવે ભવાઈ સાંભળે તેની અંબાપુરે આશ.